કારેલીબાગ જૈન દેરાસરની આડત્રીસ વર્ષ પૂર્ણ કરી અને ઓગણચાલીસમા વર્ષમાં પ્રવેશ કરતા જ તેમના દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. મહાપદ્મસુરી, મહાધર્મસુરી, પદ્મજયસુરી આદિઠાણાની નિસરામાં મુનિસુવ્રત સ્વામી ભગવાનની ધજા લાભાર્થી સંજય સાવલા પરિવાર દ્વારા ચડાવવામાં આવી. જૈન શાસ્ત્રોમાં ભગવાનની સાલગીરીનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આજે અમારા મુનિસુવ્રત સ્વામી ભગવાનની સાલગીરીનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. સંઘના ટ્રસ્ટી અજય લાલીએ જણાવ્યું હતું કે આજે આડત્રીસ વર્ષ પૂર્ણ કરી જિનાલયે ઓગણચાલીસમા વર્ષમાં પ્રવેશ કર્યો હતો. જૈન અગ્રણી દીપક શાહે પણ જણાવ્યું હતું કે દેરાસરની સાલગીરી નિમિત્તે ગઈકાલે અઢાર અભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો. આજે સત્તર ભેદી પૂજા જાણીતા સંગીતકાર રૂપેશ દવે અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન જાણીતા જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે કરાવી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી મહેશભાઈ શાહ, જનકભાઈ, વિકાસ શાહ, ડેરાપોળ જૈન સંઘના પ્રમુખ નવીન કાકા અને ધજાના લાભાર્થી સંજય શાહ સહિત અનેક જૈન સંઘોના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વધારે ઉપર ચડ્યા તો પડશે લાવે. લાભાર્થી બીજા બે જણ જ જોઈએ, પાંચ જણ ઉપર જોઈએ. આટલો તો આ પગ વાળા તો સીધા નીચે આવી જાય મારા બહાર.
આપણી સાથે ટ્રસ્ટી એવા મહેશભાઈ શાંતિલાલ શાહ, આપણા જે લાભાર્થી પરિવારવાળા સંજયભાઈ સાવલા પરિવારવાળા જે અહીંયા છે આપણી સાથે. આપણે મહેશભાઈને પૂછીએ, આજે કયા મહારાજ સાહેબની નિશ્રામાં આખો કાર્યક્રમ થયો અને કયા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો?
આજે કારેલીબાગ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘની અંદર ઓગણચાલીસમી ધ્વજારોહણ કાર્યક્રમ હતો.
આજે અમારા સંઘના અનન્ય ઉપકારી એવા ધર્મસુરી સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય મહાપદ્મસુરી મહારાજ સાહેબ તથા વાગડ સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય આત્મદર્શન વિજયજી મહારાજ સાહેબ આદિ થાણા કુલ છ આચાર્ય સહિત સાધુ સાધ્વી લગભગ સાહીઠથી સિત્તેર આજે બિરાજમાન છે અને સંઘની અંદર ઉત્સાહપૂર્વક આજે ઓગણચાલીસમી ધજાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજના ધજાના લાભાર્થી સંજયભાઈ વેલજીભાઈ સાવલા પરિવાર, એમના ધર્મપત્ની ચંદ્રિકાબેન પણ વર્ષી તપના તપસ્વી છે, જે કારેલીબાગની અંદર સમગ્ર Vadodara ની અંદર જે વિશિષ્ટ રૂપે વર્ષી તપની આરાધના ચાલી રહી છે એની અંદર પણ એ જોડાયેલા છે. આજની તારીખે લગભગ ત્રણસો સિત્તેરથી પંચોતેર તપસ્વી વર્ષી તપની આરાધના કરી રહ્યા છે, જેનો ભવ્યાતિ ભવ્ય પારણાનો પ્રોગ્રામ પણ આ સંઘમાં ઉજવવામાં આવશે અને અનન્ય રીતે આ ગુરુજીની નિશ્રામાં આ પ્રસંગ ઉજવાશે. આજના પ્રસંગ નિમિત્તે સર્વેને ખૂબ જ શુભેચ્છાઓ, ખૂબ જ અનુમોદના.
જય જિનેન્દ્ર. આજરોજ શ્રી કારેલીબાગ સંઘ મધ્યે શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલયની ઓગણચાલીસમી સાલગીરી નિમિત્તે ધ્વજારોહણ પ્રસંગ હોવાથી પરમ પૂજ્ય આચાર્ય મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ આદિ થાના અને બીજા છ છ આચાર્ય ભગવંતો સાથે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ધ્વજારોહણનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. કારેલીબાગ સંઘના પંદરસોથી બે હજાર ભાઈઓ તથા બહેનો અત્રે એકત્રિત થયા હતા અને ઓમ પુણ્યાહામ પુણ્યાહામ પ્રિયમતામ પ્રિયમતામના નારા સાથે ખૂબ જ સુંદર મુહૂર્તમાં ધ્વજારોહણ પ્રસંગ ઉજવાયો, જેની શ્રી સંઘ ખૂબ ખૂબ અનુમોદના કરે છે. સાથે સાથે આ ધ્વજાના લાભાર્થી અખંડ સૌભાગ્યવતી ચંદ્રિકાબેન સંજયભાઈ સાવલા પરિવાર છે, તેમને પણ ખૂબ જ હૃદયથી આ ધ્વજારોહણનો લાભ લીધો, તેમની પણ ખૂબ ખૂબ અનુમોદના કરવામાં આવે છે. તે સાથે શ્રી કારેલીબાગ સંઘમાં આશરે સમગ્ર Vadodara ના ચારસોથી વધુ વર્ષી તપ ચાલી રહ્યા છે, જે હવે પૂર્ણતાના આરે છે અને અક્ષય તૃતીયાના દિને જેના પારના છે તે દિવસે Vadodara સમસ્ત સંઘના પંદર હજાર માણસો, ભાઈઓ તથા બહેનો પરમ પૂજ્ય આચાર્ય મહાસુવ્રત સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં હાજર રહેશે અને ખૂબ જ ઉલ્લાસપૂર્વક આ પારણાનું આયોજન કરવામાં આવ્યું છે. એ એ જ રીતે આપ સૌને મારું આ નમ્ર નિવેદન છે. હું સંઘ પ્રમુખ શ્રી દીપક કુમાર મનીલાલ ગાંધી.